જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું પેટીએમ. તો મિત્રો, તમે જાણો છો કે આરબીઆઈએ, એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ પેટીએમ પેમેન્ટ બેંક એલટીડી એટલે કે પીપીબીએલને ફાસ્ટેગ સેવા પ્રદાન કરવા માટે 32 અધિકૃત બેંકોની સૂચિમાંથી દૂર કરવામાં આવી છે. આરબીઆઈએ પેટીએમ બેંકને 15 માર્ચ 2024 સુધી કામગીરી બંધ કરવા માટે એક્સટેન્શન આપીને આ પગલું લીધું છે. તો આ ગ્રાહકો 15 માર્ચ પછી હાલના જે ફાસ્ટેગ છે એને ટોપ અપ કરી શકશે નહીં. તો મિત્રો, પેટીએમ ફાસ્ટેગ 15 માર્ચ પછી બંધ થઈ જશે તો એમાં બાકી રહેલા રૂપિયા કઈ રીતે કાઢવા, તો તેના વિશે સમજીશું. તો મિત્રો, જો તમે પેટીએમનો ઉપયોગ કરો છો તો તમારે પેટીએમ પર લાગેલા પ્રતિબંધના સમાચાર જરૂર જાણવા જોઈએ. જો તમે તમારી કાર પર પેટીએમનો ફાસ્ટેગ લગાવી રાખ્યો છે તો હવે ડીએક્ટિવ થઈ જશે. 15 માર્ચ પછી તમે તેમાં રિચાર્જ કે ટોપઅપ નહીં કરાવી શકો. તો હવે પેટીએમ ફાસ્ટેગ યુઝરે શું કરવું જોઈએ? તો આ ફાસ્ટેગમાં જે રૂપિયા બાકી છે તેનું શું કરવું? તો આ સાથે જાણીએ કે પેટીએમ ફાસ્ટેગ સાથે સંકળાયેલા મહત્ત્વના સવાલોના જવાબ. તો મિત્રો, હવે તમે વિચારો કે હવે પેટીએમ ફાસ્ટેગનું શું થશે, તો તમને પ્રશ્ન થશે. તો મિત્રો, ભારતીય રિઝર્વ બેંકના નવા નિર્દેશ અનુસાર 15 માર્ચ 2024 પછી પેટીએમ પેમેન્ટ બેંક ફાસ્ટેગ બંધ કરી દેવાશે. તો જેમની પાસે આવા ફાસ્ટેગ છે તેમને તેને નિષ્ક્રિય કરવા પડશે અને પછી નવું ફાસ્ટેગ ખરીદવું પડશે. તો કે જેમના ચાલુ છે ફાસ્ટેગ પેટીએમના, 15 માર્ચ પછી બંધ થઈ જશે. તો મિત્રો, પહેલાં તમારે પેટીએમના ફાસ્ટેગ બંધ કરવા પડશે અને પછી જ તમે નવું ખરીદી શકશો. આરબીઆઈએ 29 ફેબ્રુઆરી 2024 પછી પેટીએમ પેમેન્ટ્સ બેંક ખાતાઓ, પેટીએમ વોલેટ અને ફાસ્ટેગમાં રૂપિયા જમા કરાવવા પર પ્રતિબંધ લગાવી દીધો છે. આ પછી રાષ્ટ્રીય ધોરીમાર્ગ પ્રાધિકરણે પેટીએમને સત્તાવાર રીતે ફાસ્ટેગ આપનારોની યાદીમાંથી હટાવી દીધું છે. જો કે આરબીઆઈ બાદમાં આ સમયસીમાને સમય મર્યાદા થોડી વધારી છે, 15 માર્ચ 2024 સુધી લંબાવી. હકીકતમાં જ્યારે ફાસ્ટેગ સુવિધા શરૂ થઈ ત્યારે લાખો વાહન માલિકોએ પેટીએમ ફાસ્ટેગ પર પસંદગી ઉતારી હતી, પણ હવે આ બધાને 15 માર્ચ સુધી તેમના વાહનોએ ફાસ્ટેગ નિષ્ક્રિય કરવા પડશે. હાલ તમે તેનો ઉપયોગ કરી રહ્યા હોય તો તે હાલ બંધ નહીં થાય, પણ 15 માર્ચ પછી તે કોઈ કામના નહીં રહે.
વાત કરીશું, પેટીએમ ફાસ્ટેગમાંથી રૂપિયા ખાતામાં ટ્રાન્સફર કરી શકાય? તો મિત્રો, કેન્દ્ર સરકારે એક વાહન એક ફાસ્ટેગ યોજના શરૂ કરી છે. મતલબ એક ફાસ્ટેગનો જ ઉપયોગ અલગ અલગ વાહનો પર નહીં કરી શકાય કે પછી અલગ અલગ ફાસ્ટેગનો ઉપયોગ એક જ વાહન પર પણ નહીં કરી શકાય. નવા ફાસ્ટેગ માટે નો your customer પ્રક્રિયા જૂનું ફાસ્ટેગ નિષ્ક્રિય થયા પછી જ કરી શકાશે. આરબીઆઈએ પેટીએમ ગ્રાહકો માટે કેટલાક મહત્વપૂર્ણ પ્રશ્નો અને તેના જવાબો પ્રકાશિત કર્યા છે. તેમાં તેમણે સ્પષ્ટ રીતે કહ્યું છે કે ફાસ્ટેગ પર હાજર રકમને બીજી બેંકના ફાસ્ટેગમાં ટ્રાન્સફર નહીં કરી શકાય. આથી પેટીએમ પેમેન્ટ્સ બેંકના ગ્રાહકોએ પોતાના પોતાના ફાસ્ટેગને નિષ્ક્રિય કરવું પડશે અને આગળની પ્રક્રિયા સાથે આગળ વધવું પડશે. જો તમારી પાસે પેટીએમ ફાસ્ટેગમાં રૂપિયા જમા છે તો તમારે તેને 15 માર્ચ પહેલાં ખર્ચ કરવો પડશે અથવા તો પેટીએમ પેમેન્ટ્સ બેંક પાસે રિફંડ તમે માગી શકશો. પેટીએમ ફાસ્ટેગને કેવી રીતે નિષ્ક્રિય કરશો? તો મિત્રો, જો તમારી પાસે પેટીએમ ફાસ્ટેગ છે અને તેમાં પેટીએમ એપનો ઉપયોગ નથી કરતા તો તમારે સૌથી પહેલાં પોતાના મોબાઈલમાં એપ ડાઉનલોડ કરવી પડશે અને આ પ્રક્રિયાને અનુસરવી પડશે. તો પેટીએમ એપ ડાઉનલોડ કર્યા પછી પેટીએમ એકાઉન્ટમાં લોગિન કરવું પડશે. જો તમારી પાસે પહેલેથી જ કોઈ ખાતું ન હોય તો તમે તમારો મોબાઈલ નંબર નોંધીને તાત્કાલિક એક ખાતું બનાવી શકો છો. પછી ત્યાં સર્ચ બોક્સમાં ફાસ્ટેગ સર્ચ કરો. એ પછી મેનેજ ફાસ્ટેગના વિકલ્પ પર ક્લિક કરો, હેલ્પ એન્ડ સપોર્ટ પર ક્લિક કરો. એના પછી "Need help with on order related queries"નો option આવશે, એ પસંદ કરો અને પછી "Queries related to updating the FASTag profile" તેના ઉપર ક્લિક કરવું પડશે. એના પછી "I want to close my FASTag" તેના ઉપર ક્લિક કરો અને પછી સ્ક્રીન પર અપાયેલા જે નિર્દેશનોનું પાલન કરો અને તમારો ફાસ્ટેગ નિષ્ક્રિય કરી દેવાશે. હવે આવું કરતી વખતે એક વાત ધ્યાનમાં રાખો કે એકવાર ફાસ્ટેગ ડીએક્ટિવ થઈ ગયા પછી તમે તેનો ઉપયોગ કરી નહીં શકો. જો ફાસ્ટેગને નિષ્ક્રિય કરો તે અગાઉ તેમાં કોઈ રકમ જમા હોય તો તે પેટીએમ પેમેન્ટ બેંક પાસેથી રિફંડ મેળવી શકાય છે. આ માટે તમારે પેટીએમ એપની રિક્વેસ્ટ કરવી પડશે અથવા તો ટોલ ફ્રી નંબર 18001204210 પર જઈને કોલ કરી તમે રિફંડ મેળવી શકશો. હવે વાત કરીએ, નવું ફાસ્ટેગ કેવી રીતે મેળવશો? તો મિત્રો, ભારતીય રાષ્ટ્રીય ધોરીમાર્ગ પ્રાધિકરણ એટલે કે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ કુલ 32 બેંકોને ફાસ્ટેગના સત્તાવાર વિતરકના સ્વરૂપમાં મંજૂરી આપી છે.
તો તમે એનએચએઆઈની વેબસાઇટ પર કે સંબંધિત બેંકની વેબસાઇટ પર જઈ નવું લિસ્ટ, તમે નવું ફાસ્ટેગ ખરીદી શકો છો. મોટાભાગની રાષ્ટ્રીયકૃત બેંકો અથવા તો મોટી ખાનગી બેંકો ફાસ્ટેગ આપવાની ઓફર કરે છે. તમે તેમાંથી તમારી સુવિધા અનુસાર વિશ્વાસપાત્ર ફાસ્ટેગ પસંદ કરી શકો છો. મિત્રો, આજે આપણે ફાસ્ટેગ વિશે તેના રિલેટેડ પ્રશ્નોની ચર્ચા કરી. જો તમને વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.